આ રાવળા હનુમાનનું મંદિર છે, ગામ વચ્ચોવચ. અને સતત એમને એમ જોઈ લો, કેટલા દિવસથી કાદો એમને પડ્યો છે. અને આ કુવા કાંઠો, કુવા કાંઠામાં એક વર્ષથી કોઈ પણ પ્રકારનો કચરો ઉપાડવામાં નથી આવ્યો, આમનામ પડ્યો છે. જોઈ લ્યો, બૈરાઓને કપડાં ધોવાના હોય, કેમ ધોવાય આમાં, કેમ નાવા આવે? સતત કોઈ ધ્યાન ધરતું જ નથી એમ. આ પડખે ગામ વચ્ચોવચ હનુમાનજીનું મંદિર, જ્યાં ભક્તો દર્શન કરવા આવે, જે મુશ્કેલીઓ કેટલી સહન કરવી પડે છે. જોઈ લ્યો, આ બધો કચરો એમને, આ કાદવ કોઈ ઉપાડવા નથી આવતું. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ કામ નથી કરતું. ને કોઈ ક્યારેક આવે તો ખાલી પડખે કચરો ભેગો કરી વયા જાય, ઉપાડે નહીં. જોઈ લ્યો, આ કાદવ કીચડથી ભરેલા, મચ્છરોથી માણસ હેરાન થાય, પૂજારીઓ હેરાન થાય, સાધુઓ હેરાન થાય, આવેલા મહેમાનો હેરાન થાય.
રાવરા હનુમાન, હનુમાનનું નામ તો છે વીર હનુમાન, પણ રાવરા તળાવની અંદર હનુમાનજી હોવાથી રાવરા હનુમાન નામ પડ્યું છે અને બહુ પુરાની મંદિર છે. અહીંયા એટલી ગંદકી થાય છે કે કોઈ માણસ દર્શન મેં બી આવી નથી શકતું. તો એ પ્રશાસનને મેરી વિનંતી છે કે જલ્દી સે જલ્દી આનો નિકાલ આવવો જોઈએ.